તો હાલો મિત્રો, કેમ છો? અમારા નવા બ્લોગમાં. તો અત્યારે જો અમે જઈ રહ્યા છીએ પીર દાદા અને અમારા બે જણ અત્યારે મોજમાં છે અને અમે અત્યારે જઈએ છીએ પીર દાદાએ. તો મિત્રો, અમારો પહેલો વ્લોગ છે, તો અમારા વિડીયોમાં બન્યા રહેજો અને અમારા વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, જો હવે અમે પહોંચી ગયા છીએ ડેમ, ડેમમાં છે મંદિર. પાણી ભરાઈ ગયું છે લગભગ અત્યારે. વરસાદ ખૂબ જ આવ્યો હતો, તો જો અમે જઈ રહ્યા છીએ.
Run.
આમ બધાને સીન થઈ ગયો, બધા જાય.
હા, બધાયનો.
આમ પાણી આવતું હોય.
હાલો, પીર દાદા એ પહોંચી ગયા છે. સુધીરભાઈ,
ઓલાનું
કાકા, જેનું અને અમે બધા આવી ગયા છે.
ઓલા ટિફિન મોકલી.
આ ભાઈ સેવા કરી આ ભાઈને ને.
હા, આ ભાઈ અમને હોડીઓ લઈને પોગાડ્યા છે.
હા, દિવાલ પકડી લો. બધા એ બાજુ નો વ્યા જતા. બપોર એ એ એ મુકા ઓલે ચીપડીમાં જ પગ દઈ જો. હા, ઓલા કરે નીચે.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
Tecnologia! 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 Tecnologia!
तो गाइस मैं यहाँ पे ये हमारी नाव है।
પાછા હાલતા થઈ ગયા છે.
તો ગાઈસ ચીટિંગ કરા દે. ગાઈસ, આ ભાઈ અમને લઈને આવ્યા છે અહીંયા.
Tecnologia. Tecnologia. Tecnologia.
કાકા, આ ભાઈ અમને હોડીઓ લઈને આવ્યા છે.
જેનુભાઈ છે અહીંયા, અહીંયા છે એલા.
જય પીર દાદા. આ છે અમારા જેનુભાઈ, આ છે સુધીરભાઈ.
આ જવાય એમ નતું, આ ભાઈની મદદથી અમે ગયા.
આ ભાઈના મદદથી અમે ગયા છીએ. જવાય એમ તો હતું નહીં.
પાણી ભર્યું છે.
જો પૂરેપૂરો નજારો જોવો તમે, કેટલું દૂર હતું.
પૂરેપૂરો નજારો જો. હાલો હવે જો ખરા.
Successfully landing. Hello, કાંઠે આવતા જ આવીશું.
હાલો કાંઠે પહોંચી ગયા છીએ.
અને સુધીરભાઈ ને આમ જો, સુધીરભાઈ ને લોહી છટકા ભરે છે, હું હટ ભાગી જાઉં એટલી બધી બીક લાગે.
હાલો ઉતરી જાવ.
મંગલ ભવન મંગલ.
જયેશભાઈ તમે આવી જાઓ, જયેશભાઈ હેઠા. હવે ઉડ્યો આપણે લેવી.
रुको जरा, सबर करो। Tecnologia. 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 Tecnologia.
Ready?
સારું, હાલો.
કાંટા છે, જાળવીને હાલજો બાપા.
જય શિયાળ.
આમાં કહેવાનું
આમાં મેક દેવાનું.
કેટલો ખાડો ઊંડો હોય. ઉ અહીંયા અહીંયા હું છું.
અમારી હોન્ડી લઈને આવ્યા છે અમે. આ છે અમારા ગામનો ડેમ.
તો ગાઈસ, ઇધર ઇધર મેરા વ્યૂ લે, મેં બતા દે.
પવન છે બહુ. આમાં પવન અમે ગયા હતા.
તો મિત્રો, લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઇબ કરી દો.
કરવાનું ભૂલતા નહીં. તો ગાય તમે જાવે છે. હવે ડેમ ખાલી ન થાય ત્યાં સુધી આવવાનું છે નહીં. ભલો કરાય પીર દાદા.
જય પીર દાદા. આમ જો, આમ નજારો જો.
ભાઈનો વાળવા દે.
તો મિત્રો, અહીં જો, અહીંયા અહીંયા કઈ તો આ પવન ચક્કી છે, આ પવન ચક્કી છે.
અરે ભાઈ ભાઈ ભાઈ,
મોરી છે, આંકા છે, આમ છે.
અને મિત્રો આ બાજુ બહુ ઊંડું છે.
આ બાજુ એક આ ભાઈ ડૂબી જતા, આ બાજુ આ
અરે ભાઈ ભાઈ ભાઈ,
ભાઈ ક્યાં ભાઈ?
તો મિત્રો, વિડીયોમાં નવો હોય તો વિડીયોને લાઈક કરી નાખો, શેર કરી નાખો.
સબસ્ક્રાઇબ કરી નાખો.
હાલો મિત્રો, તમને હું નજારો બતાડું. તો આ છે અમારા ગામનું ડેમ.
ઓલા છે અમારા ગામના પીર દાદા.
જો આ એટલું ભરાઈ ગયું છે, આ એક ગુડિયું પડ્યું છે. આટલું ડેમ ભરાઈ ગયું છે, આટલું ડેમ ભરાણું છે અને આટલું એ ખાલી છે. અહીંયા ઘણા જો મંદિર છે અને આ ડેમ છે. ઓલી પવન ચક્કી છે. જો અમારો બીજો કેમેરો ભાઈ લઈ જાય
તો મિત્રો, અત્યારે આપણે ધોરામ ધોળ હાલો હમણાં છીએ. જયેશનો ફોન છે. જો ઓલા ભાઈ બેઠા ને, ઓલા ભાઈ એ અમને લઈ જતા. જો બતાવું, ઓલા ભાઈ બેઠા જો સામે, એ લઈ જતા અમને પીર દાદા. એ એ ભાઈ ઉડી આમ લઈ જતા.
ગુડિયા.
અને હવે અમે દર ગુરુવારે આવવાના છીએ, બરોબર ને?
તને મોડું જ નથી બતાવતું.
બરોબર ને શેઠ?
અરે ભાઈ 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 ભાઈ.
અમે હવે ઉડિયામાં જ આવવાના છીએ. જયાસ ભાઈ કરી દો, જયેશભાઈ.
હું તમને લઈ જાઉં ડેમ તરફ, ડેમ બતાવવા. તમે મિત્રો આને જો તમને બીક લાગશે કદાચ. તો મિત્રો, જો હું આમ ઓલા પણ લગન જાઉં તમને બતાવું. હા, જો કેટલી બધી પવન ચક્કી છે ફરતી બાજુ, કેટલી પવન ચક્કી છે મિત્રો. જો એટલે કે આ ડેમ આવી ગયો હવે. પાણી ઘણું આવ્યું છે ડેમમાં. જો આ આટલું ખાલી રહ્યું છે અને જે ડેમે આમ વગરનું વગરનું બાકી છે. ના કણે ભરાઈ ગયું ઘણું છે. અને આ એક પવન ચક્કી મિત્રો, જો એક સામે રહે, એક આ બાજુ એ ઘણી પવન ચક્કી છે એટલામાં. જો આમ ફરતી બાજુ. તો મિત્રો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો,
ઓકે.
અમારી ચેનલને સપોર્ટ કરો. પાછો જાઉં છું ઓલા પાસે હવે. બીજો પણ જો ઊભા છે ત્યાં એને બેઠા છે. જો આ જયેશભાઈ છે મિત્રો, આપણે જયેશભાઈ, જયેશભાઈ ઓલા જેનિલભાઈ અને આ મુકેશભાઈ છે અને આ મારી ફરારી છે. આમ આવ્યા છે ચારે.
અમે જો મોગલ માના ઓલું જાય.
મોકલ છોરું. જો આ લખ્યું મિત્રો, મોકલ છોરું.
તો મિત્રો આમ જો વરસાદ ડેમમાં એટલો જો એટલા એટલા થાંભલા.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ઓલા ગુરુવારે અહીંયા આવ્યા ને
મને જયેશને તરતા આવડતું હતું, આ બેન નહોતું આવડતું, ઓલા ભાઈને તરતા આવડતું હતું. એને જો મેં કીધું આવત તો આ બે જાય ને રાત રહેવાના હતા પીર દાદા ભાઈ.
તો મિત્રો ઓલા ગુરુવારે આવ્યા હતા ત્યારે આ ખાલી હતું બધું, અને હલખેર વરસાદ આવી ગયો ને ભરાઈ ગયો. એટલે હલખેરા પેલા ભાઈ હોડી હોડી લઈને આવ્યા હતા, અગરબત્તી કરીએ ભાઈ પાછા જઈને. તો મિત્રો અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.